નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જામનગરના ગોરધનપર ગામના મકાનમાંથી 456 નંગ ઇંગ્લિશ દારૂની બોટલનો જથ્થો પકડાયો, બેની અટકાયત. જામનગર નજીક ગોરધનપર ગામમાં એક રહેણાંક મકાનમાં ઇંગ્લિશ દારૂનો માતબર જથ્થો ઉતારવામાં આવી રહ્યો હોવાની બાતમીના આધારે એલસીબીની ટુકડીએ મોડી રાત્રે દરોડો પાડી 456 નંગ ઇંગ્લિશ દારૂની બોટલ અને વાહન સહિત રૂપિયા 10.32 લાખના મુદ્દામાલ સાથે મકાન માલિક અને વાહન ચાલક સહિત બેને અટકાયતમાં લીધા છે, જ્યારે જામનગરના દારૂના સપ્લાયરનું નામ ખુલ્યું છે. આ દરોડાની વિગત એવી છે કે જામનગર તાલુકાના ગોરધનપર ગામમાં રહેતો બાદલ બીજલભાઈ પરમાર નામનો શખ્સ દારૂની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે અને જામનગરથી એક મહિન્દ્રા પિકઅપ વાનમાં દારૂનો જથ્થો મંગાવીને પોતાના મકાનમાં ઉતારી રહ્યો છે તેવી ચોક્કસ બાતમીના આધારે મોડી રાત્રે એલસીબીની ટુકડીએ દરોડો પાડ્યો હતો. TV 18 news, Jamnagar.